ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. કમલેશભાઈ મોર કરે, ધીરે ધીરે બોલ કોઈ છુન્ના લે. મિત્રો, આડાવાડનું કામકાજ થઈ ગયું પૂરું. જો મિત્રો, કમ્પ્લીટ અંધારું થવાની તૈયારીમાં છે. ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આવી ગયા હવે એક નવા લોકમાં અને આજે લોક છે આપણે કમલેશભાઈ આવ્યા આપણે અહીંયા. જો મિત્રો, અત્યારે નવી હાંકવાનું કામકાજ કરે છે અને આપણે ઉલે ખેતર તો નવિયા મારી દીધા, પણ હવે ત્યાં કંઈ વિડીયો બીડીયો ઉતારવાનો વેત ના આવ્યો અને ત્યાં એક વખત મારી દીધા છે, બીજી વખત મારવાના છે. અહીં બે બે વખત મારી દેવું, એનું કારણ કે જો આ રીતે એક વખત તો અમારે ફાઇનલ મારી દીધા કમલેશભાઈ, હવે બીજી વખત ઊભા મારવાના છે. જો આ રીતે સૂર્ય ભગવાન પણ આથમવાની તૈયારીઓમાં છે. બહુ મસ્ત નજારો હશે, એ પણ હું તમને બતાવીશ પછી. તો અત્યારે ત્રાહવા મારી દીધા ખૂણ ત્રાહિયા અને અત્યારે જો હવે જે મારશું ને એ સીધા આમ ઊભે ઊભા મારવાના થાય, સૂર્ય જેમ છે ને. તો આ રીતે કમલેશભાઈ અત્યારે જો પંચિયા મારે ને કઈ રીતે મારે એ હું તમને બતાવું આવી રીતે. કમલેશભાઈનું કામ પંચિયા નહીં પણ સોરી નવિયા હો મિત્રો, નવિયા મારવાનું કામકાજ હાલે અત્યારે. અમે નવિયા મારીએ હું ને કમલેશભાઈ, તો તમને બતાવું કઈ રીતે કમલેશભાઈ નવિયા મારે. જો આ રીતે સૂર્ય આથમવાની, સૂર્ય અસ્ત થવાની તૈયારીઓમાં છે અને જો આ રીતે કંઈક નજારો પડે અમારા ગીરમાં, જો મસ્ત, કંઈ ઘટે નહીં એવો. અને કમલેશભાઈ ત્રાહો વાટ લીધો, પછી જે રીતે આ સૂર્ય છે ને ઉગમણો આથમણો હાલશે. અત્યારે ડુંગરવું હુંદરવું ટૂંકમાં અમારી ભાષામાં હાલે, દેશી ભાષામાં. જો આ રીતે નવિયા મારે, બહુ મસ્ત, કંઈ ઘટે જ નહીં એવા. જો આ રીતે ખૂંચરા અહીંયા મારે અત્યારે અને હવે જે મારશું તે આ રીતે મારશું, ઉગમણું આથમણું. અત્યારે ડુંગરવું હુંદરવું અમારી ભાષામાં કંઈ હાવ દેશી. જો આ રીતે નવિયા અને જો આ રીતે અત્યારે થતો છે ખેતર, ક્યાંક ક્યાંક ઢેફા નીકળે, નહીંતર બહુ કંઈ ઢેફાનું વ્યવહાર નથી. એનું કારણ છે કે પોર આગલે વર્ષામાં 15-17 ફેરા નાખ્યા હતા, 2.5 વીઘા ખેતર છે, એમાં જમાવટ નાખી દો. રવેશમાં લઈ કમલેશભાઈ પાછી શરૂઆત કરશે. હવે છે તો અમારે થોડુંક પછી ઊભા મારવામાં એટલી વાર નહીં લાગે, એનું કારણ છે કે ખૂણતરા અહીંયા છે ને આમ ખેતર નાનું થઈ જાય અને ઊભે ઊભામાં તો બહુ પલો થઈ જાય, એટલે ખૂણતરા અહીંયામાં થોડીક વાર લાગે. ઊભે ઊભા જ્યારે મારશું ને ત્યારે એટલી વાર નહીં લાગે. તો મસ્ત, કંઈ ઘટે જ નહીં એવા સોલ લીડ બેહાડે જાય કમલેશભાઈ નવિયા. જો આ રીતે સુપર ડુપર, કંઈ ઘટે જ નહીં. જો અમારા કમાભાઈની મોજ હો ભાઈ. આ અમારા કમો, અમારા ભાઈઓ જ છે ભાઈ કમલેશભાઈ વાઢેર ને તો નવિયા મારી રહ્યા છે ને આ બાજુ સૂર્ય ભગવાન આથમવાની તૈયારીઓમાં છે. બેયનો પોઝ હું તમને એક સાથે બતાવીશ આગળ, બહુ મસ્ત મજા આવશે તમને જોવાની પણ. ગીરની મોજ કેવી છે, જો કેવો મસ્ત નજારો છે, કંઈ ઘટે? જો આવું અમારું ગીરનું વાતાવરણ હોય ભાઈ. હવે અમારા ખેતર થઈ ગયા ખાલી, અમે થઈ ગયા નવરા. છેલ્લું કામકાજ હાલે અત્યારે ટૂંકમાં નવિયા મારવાનું ને પછી જોઈએ કે આ પાછળ જે તુવેરિયાનો ઢેગલો દેખાય ને એ હારવાનો થાય, બાકી કામકાજ થઈ જાય પૂરું. કમલેશભાઈ મોર કરે, ધીરે ધીરે બોલ કોઈ છુન્ના લે.
धीरे धीरे बोल कोई सुनना ले, हमको किसी का डर नहीं, कोई जोर जवानी पर नहीं। धीरे धीरे प्यार हमारे सर नहीं, कोई जोर जवानी पर नहीं। धीरे ધીરે બોલ કોઈ સુનના લે, સુનના લે કોઈ સુનના લે, ધીરે બોલ કોઈ સુનના લે, સુનના લે કોઈ સુનના લે. મસ્ત મજાની ધૂન આલી રહી છે. ધીરે ધીરે બોલ કોઈ સુનના લે, સુનના લે કોઈ સુનના લે, હમકો કિસી કા ડર નહીં, કોઈ જોર જમાને પર નહીં. બહુ મસ્ત જુનવાણી ઓલ્ડ ઓલ્ડ ગીત આલી રહી છે કમલેશભાઈના ઓલામાં અને મોજ મજા આવે. તો આવું બધી કામકાજ છે કમલેશભાઈનું ભાઈ. અત્યારે નવી આંકવાનું ને મોજે દરિયાને ધૂમ ધડાકા હાલે. મિત્રો, આડાવાડનું કામકાજ થઈ ગયું પૂરું. હવે જ્યાં સેલી ઉથલ છે ને સૂર્યનારાયણ પણ હવે આથમી ગયા છે. બહુ મસ્ત નજારો છે. જો મિત્રો, ગુલાબી સાંજોને હવે ઊભે ઊભું શરૂઆત કરશે આપણે કમલેશભાઈ. ઊભો વાટ લે હવે સીધો. એને ઉકલ બહુ મસ્ત થાય. એનું કારણ છે કે જો આ લાંબો પાટડો છે ને 2.5 વીઘાનો, બહુ મસ્ત, કંઈ ઘટે નહીં એવો છે. અને હવે એ તો આગળ બહાટી બોલાવી દી. જો આ રીતે ઊભે પાટલે શરૂઆત કરી હવે કમલેશભાઈ, પણ ઉકલ બહુ મસ્ત થાય. એનું કારણ છે કે આ જગ્યા બહુ નાની થઈ જાય જો. પણ હવે જે આ લાંબી શરૂઆત થાય ને એમાં એને ઉકલમાં કંઈ ઘટશે જ નહીં. એનું કારણ છે કે એને ઉકલ બહુ મસ્ત થાય ને હાંકવાની મજા આવે. ઓલું બધી વાયરા વાયર થવું પડે ઘડીએ ઘડીએ, એટલે કમલેશભાઈને મજા નથી આવતી. અને આ હાંકવું તો પડે જ. એનું કારણ છે કે આડા ઊભી ખેડ કરીએ તો જ મસ્ત ખેડ થાય, નહીંતર ખેડ બહુ વ્યવસ્થિત ન થાય. તો જો આ રીતે અત્યારે ઊભી ખેડની શરૂઆત કરી દીધી. જો બહુ મસ્ત ધૂળની ડમરી ઉડે જાય. અને આ રીતે હજી અમારો નજારો છે ગીરનો, જોઈ લો. જો આ ગીરનો નજારો બહુ મસ્ત. હવે શારી ખેતરું ખાલી થવા વર્ગી ગયા. જો આ ખેતરમાં માઢ હકાઈ ગયો. હવે આ એક ખેતર છે ટૂંકમાં હાવજ તુવેર હતી, GJP 1 આપણે જે હાવજ કહી ને. આપણું કામકાજ જો આ બાજુ ચાલુ છે, કંઈ ઘટે જ નહીં એવું હાલે કામકાજ. તો હાલો ભલે કમલેશભાઈ હાકે. હવે તો દી કદાચ આથમી ગયો. એક નાનો એવો કટકો બનાવીને મિની લોગ આપણો પૂરો કરી દેવું, પણ હવે અંધારું થઈ જાય તો રામે રામ, નહીંતર એકાદો કટકો લેવું આપણે. જો મિત્રો, કમ્પ્લીટ અંધારું થવાની તૈયારીમાં છે. ના જો ઝીણા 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 કંઈક ઉડવા વર્ગી ગયા. આપણે ઝીણા ઝીણા કંઈક દેખાય સૂક્ષ્મજીવ જો. ને કમલેશભાઈ જો આમ ટ્રેક્ટર લઈને આવે તો આપણે અહીં જો આપણે મિત્રો હવે અંધારું થઈ ગયું એટલે લોગ લાંબો થાય એમ છે નહીં, તો એ લોગ પણ પૂરો કરીએ. નાનો એવો લોગ હતો ભાઈ આપણો, આપણે નવિયાની ખેડનો. તો મિત્રો, પ્લીઝ લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને, અને તમારા સપોર્ટની ખાસ અમારા મિત્રો જરૂર છે. તો પ્લીઝ, જય હિન્દ, જય ભારત. તો અહીં આપણે લોગ પૂરો કરીએ અને ગામડાના જીવન લાઈફના અને ફેમિલી લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. અને એક નાનકડી એવી કોમેન્ટ અને લાઈક કરી દેજો મિત્રો. ચાલો આવજો, મળીએ એક નવા લોગમાં.